સગો દીકરો મા સાથે દુષ્કર્મ કરે, ઘણીવાર બાપ પણ દીકરી સાથે દુષ્કર્મ કરે.
હમ
એ સમજવું છે કે વિકૃતિ કેવી રીતે આવે છે અને એ વિકૃતિને ટાળવા શું કરવું જોઈએ.
હમ નજીકના સગાઓ સાથે સેક્સ્યુઅલ રિલેશનને ઇન્સેસ્ટ કહીએ. સામાજિક રીતે આને વખોડીએ એ તો ડેફિનેટલી છે જ. આ એક પ્રકારની વિકૃતિ છે જેને અમે સેક્સ્યુઅલ ટેબુઝ કહીએ છીએ. એટલે સગાની અંદર જ સેક્સની પ્રક્રિયા થતી હોય. આ વર્તન કોઈ પણ રીતે જસ્ટિફાયેબલ નથી. ઘણીવાર એવા પણ કિસ્સાઓ જોવા મળે છે કે અમુક જગ્યાએ ભાઈ બહેન એકબીજાના શારીરિક સંપર્કમાં આવી રીતે આવ્યા હોય. એટલે આપણે જે આ કિસ્સાની વાત કરીએ છીએ એમાં પણ એવું જ છે કે એક જણ વિકૃત છે ને એક જણ એનો ભોગ બનનાર છે. આવું કેમ થાય છે એના મનોવૈજ્ઞાનિક કારણો જો આપણે જોઈએ.
નમસ્કાર, હું dinesh sindhav vishesh with Dineshમાં ડૉક્ટર પ્રશાંતભાઈ ભીમાણી સાથે બેઠો છું. મનોચિકિત્સક છે અને સમાજના કેટલાક એવા પ્રસંગો જે આપણને જોવા અને સાંભળવા ગમતા નથી, જ્યારે પ્રસંગો આપણી સામે ત્યારે આવે ત્યારે અનેક સવાલો પેદા થાય છે. એ સવાલ જે પેદા થાય એનો જવાબ મેળવવો છે અને સમાધાન શું હોઈ શકે એના માટે હું આ રીતે મળતો હોઉં છું. આપણને ખ્યાલ છે કે કચ્છના અંજારનું એક ગામ, એ ગામમાં એક વૃદ્ધા ઉપર એનો સગો દીકરો બળાત્કાર કરે છે, બ્રેન સ્ટ્રોક આવે છે અને સારવાર દરમિયાન આ માતાનું મોત થાય છે. આ ઘટનાને લઈને અનેક સવાલો લોકોના મનમાં ઉઠ્યા છે, એ સવાલો કરવા છે. સર, આ ઘટના અમે સામાન્ય લોકો જે રીતે જોઈએ અને જે રીતે અમે પ્રતિક્રિયા આપીએ એનાથી જુદી પ્રતિક્રિયા એક મનોચિકિત્સક તરીકે તમારી હોઈ શકે.
હમ હમ
તમારી પ્રતિક્રિયા ઘટનાને લઈને શું?
એટલે આપણે દિનેશ, સામાજિક રીતે આને વખોડીએ એ તો ડેફિનેટલી છે જ કે ભાઈ એક્સેપ્ટેબલ કોઈ હિસાબે હોય, આ વિચારમાં પણ ના હોઈ શકે. આવું કેમ થાય છે એના મનોવૈજ્ઞાનિક કારણો જો આપણે જોઈએ તો પહેલાં પહેલું તો આ એક પ્રકારની વિકૃતિ છે જેને અમે સેક્સ્યુઅલ ટેબુઝ કહીએ છીએ કે જે અથવા ઇન્સેસ્ટ કહીએ અમે. અને ઇન્સેસ્ટ એટલે સગાની અંદર જ સેક્સની પ્રક્રિયા થતી હોય એની આ વાત છે. ઘણીવાર એવા પણ કિસ્સાઓ જોવા મળે છે કે અમુક જગ્યાએ ભાઈ બહેન એકબીજાના શારીરિક સંપર્કમાં આવી રીતે આવ્યા હોય અથવા કોઈક બીજી રીતના સગા હોય ત્યારે પણ આવે. તો આને નજીકના નજીકના સગાઓ સાથે સેક્સ્યુઅલ રિલેશનને ઇન્સેસ્ટ કહીએ, પણ એ સંબંધ બે જણની મરજીથી હોય.
નજીકના સગા, હા,
ઘણીવાર આવું બને છે. ઓફકોર્સ એ એબનોર્મલ છે, એને સ્વીકારી શકાય એવું નથી.
કેટલાક હા કેટલાક કિસ્સામાં બાપ સગી દીકરી સાથે પણ, હા,
દીકરી યાર, પણ એ જે હોય છે એ એની અંદર એક જણ જે છે એ વિકૃત વ્યક્તિ હોય છે અને બીજો ભોગ બનનાર હોય છે. એટલે આપણે જે આ કિસ્સાની વાત કરીએ છીએ એમાં પણ એવું જ છે કે એક જણ વિકૃત છે ને એક જણ એનો ભોગ બનનાર છે.
એટલે જે પેલી રિલેશનશીપની મેં વાત કરી, શારીરિક સંબંધો, એ અલગ એ અલગ આખી ઘટના છે.
જી.
પણ આવું સંબંધો જે બંધાય છે એની અંદર મોટે ભાગે જે વ્યક્તિ આવું ક્રિમિનલ એક્ટ કરે છે એના મનમાં સેક્સ્યુઅલ ઇમ્પલ્સ, એટલે કે જેને આપણે જાતીય ઉત્તેજના કે વિકૃતિ કહીએ, એના પરનો નિયંત્રણનો અભાવ હોય છે. એટલે એને મનોવિજ્ઞાનની ભાષામાં ઇમ્પલ્સ કંટ્રોલ ડિસઓર્ડર પણ કહેવાય. અને આવું જ્યારે થાય ત્યારે વ્યક્તિ, અને બીજું કે નશામાં જ્યારે હોય ત્યારે એના મનમાંથી બધા જ સામાજિક ઇન્હિબિશન્સ એટલે કે નિયંત્રણો એ બધા જતા રહે. કોઈપણ વ્યક્તિ નશામાં હોય ત્યારે એને ડૂઝ અને ડોન્ટ્સના ખ્યાલ રહેતા નથી, એટલે મોરાલિટી કે નૈતિકતા રહેતી નથી. અને એ વખતે જો ઉત્તેજના પેલી આવે તો પછી સામે કોઈ પણ હોય એ અનિચ્છનીય અણછાજતું વર્તન કરી બેસે છે. આ વર્તન કોઈ પણ રીતે જસ્ટિફાયેબલ નથી, પણ આપણે એના મનોવૈજ્ઞાનિક કારણો કયા હોઈ શકે એની ચર્ચા કરીએ.
હમ બિલકુલ. જે સવાલ છે લોકોના મનમાં, અને તમે એને ટર્મોલોજી પ્રમાણે તમે એને કીધું પણ છે કે એને આ મનોવિકૃતિ કહી શકાય, પણ સગો દીકરો મા સાથે દુષ્કર્મ કરે, ઘણીવાર બાપ પણ દીકરી સાથે દુષ્કર્મ કરે, તો એ તમે એક શબ્દમાં તમે એ વાત પૂરી કરી છે, પણ એ સમજવું છે કે વિકૃતિ કેવી રીતે આવે છે અને એ વિકૃતિને ટાળવા શું કરવું જોઈએ?
બિલકુલ બિલકુલ. હમ હમ જ્યારે બાળક નાનું હોય છે ત્યારે સામાન્ય સંજોગોમાં એની અંદર જે નૈતિકતાના ખ્યાલ કે આવું કરાય ને આવું ના કરાય એ પ્રકારે જે મૂકવામાં આવતા હોય છે. ઘણી બધી વખત એવું હોય છે કે એ જે સંસ્કારનું સિંચન એ ક્યારેક યોગ્ય રીતે થયેલું હોતું નથી. આપણે આ જ કિસ્સાની વાત નથી કરતા, હું જનરલ વાત કરું છું. આ એક વાત છે. બીજું કે બાળપણમાં એનું જે વ્યક્તિનું બાળપણ, જે વિકૃત વ્યક્તિ છે એનું બાળપણ બહુ જ ખરાબ ગયું હોય અથવા તો એની સાથે હિંસક વર્તન થયું હોય અથવા કોઈએ એની સાથે સેક્સ્યુઅલ એબ્યુઝ કર્યો હોય એવું પણ બની શકે. એટલે અને ત્રીજી વસ્તુ કે એને વ્યસનની જે ટેવ છે એ ટેવ ધીરે ધીરે એટલી ક્રોનિક એટલે કે જૂની થઈ ગઈ હોય કે એને પછી બીજું કશું સામે દેખાય જ નહીં. એને કંઈ પણ ગમે તે ગમે તે વર્તન, આ તો કોઈનું ખૂન પણ કરી શકે એવું નથી, પણ આ એક જ વૃત્તિ જે છે એ એકદમ એકદમ જ આમ વધારે પડતી ગમે તે જગ્યાએ એ અભિવ્યક્ત થઈ જાય છે કોઈ પણ સારા નરસાનું ભાન રાખ્યા વગર. કારણ કે એક નિય સામાજિક નિયંત્રણ જતું રહ્યું. બીજું કે એને નાનપણમાં હોય ત્યારે એ વૃત્તિ જે છે એ પ્રબળ રીતે ગમે તે દિશામાં એ પેલા કહે છે ને વાવાઝોડાની જેમ જતી હોય, એટલે એને એક દિશા ક્યારેય મળી ના હોય. લગ્ન જીવન છે કે બીજા સંસ્કાર છે કે સ્ત્રી પ્રત્યેનું રિસ્પેક્ટ છે, આ નાના બાળકમાં માતા પિતા એનામાં સિંચન કરીને વાળે છે એક દિશામાં, પણ ક્યારેક આ ના થયું હોય ત્યારે પણ આવું થઈ શકે. અને ઘણી બધી વખત આપણે જોયું છે કે પોર્નોગ્રાફી જોયા પછી પણ કેટલાક લોકોમાં આ અસર બહુ ખરાબ રીતે ઊભી થતી હોય છે.
આ કિસ્સો આપણી સામે આવે છે, ખબર પડી, બાકી ચાર દિવાલની વચ્ચે એવું ઘણું બધું બનતું હશે જે આપણી સામે નહીં આવતું હોય.
હમ
તો આ પ્રમાણ વધી રહ્યું છે આ પ્રકારના કિસ્સાનું?
એટલે આવા સગાની અંદરનું પ્રમાણ બહુ વધ્યું હોય એવું મને લાગતું નથી, પણ એટલું નક્કી છે કે સેક્સ્યુઅલ ક્રાઇમ્સ બહુ વધી રહ્યા છે, કારણ કે હવે લોકોમાં એ છોછ રહ્યો નથી એના વિશે વાત કરવાનો. એને લોકો, કારણ કે એ અવેલેબલ બહુ છે, ખાસ તો એ મોબાઈલમાં અવેલેબલ, દરેકના હાથમાં પોર્નોગ્રાફી અવેલેબલ છે, આવું એવું કહી શકાય એક રીતે.
મોબાઈલમાં કોન્ટેન્ટ અવેલેબલ છે.
અને તમે જુઓ કે જેટલા જેટલા બળાત્કારના કિસ્સાઓ થયા છે મોટા મોટા, જેના પર બહુ દેશભરમાં ચર્ચાઓ થઈ છે, એમાં સૌથી મોટું એક કારણ જો કોઈ હોય તો એ લોકોને પોર્નોગ્રાફી જોવાની ટેવ હતી એ બધા ક્રિમિનલ્સને, અને એટલા માટે આવું થયું છે. એટલે એ મનની વૃત્તિને ભડકાવે છે અને એ એટલી બધી જે કહેવાય ને કે અનિયંત્રિત રીતે ભડકાવે છે કે સામે એને કશું ભાન રહેતું નથી અને એ આ ક્રાઇમ કે વિકૃતિ કરી બેસે છે.
સમાધાન શું હોઈ શકે? ખાસ તો સામાજિક રીતે શું પગલાં લેવા જોઈએ સરકાર અને સમાજે, અને જરૂર લાગે તો તમારી મદદ ક્યાં પરિવાર અથવા તો વ્યક્તિ લઈ શકે?
સરકારી દ્રષ્ટિએ જોઈએ અથવા તો આપણે કાયદાકીય દ્રષ્ટિએ જોઈએ તો આની સખતમાં સખત સજા હોવી જોઈએ. પહેલી વાત તો આ છે કે જેથી દાખલો બેસે. બીજી વાત એ છે કે સમાજની અંદર જ્યારે એક બાળકને હૂંફાળું વાતાવરણ પૂરું પડતું નથી ઘરમાં, ત્યારે બાળક જે છે એ આવી કોઈ પણ વિકૃતિ બાજુ એની જવાની શક્યતા ખૂબ વધી જાય છે. અમે ડ્રગ એડિક્ટ્સ માટે પણ આવું કહીએ છીએ, સેક્સ્યુઅલ એબ્યુઝર માટે પણ અમે આવું કહીએ છીએ. એટલે આ આ આ એક જો પહેલેથી જ એના પર નિયંત્રણ રાખવા, નિયંત્રણ એટલે નિયમન રાધર રાખવામાં આવે તો એ બાળક મોટું થઈને ક્રિમિનલ ના બને. નહીંતર બાળક જે છે એ ક્રિમિનલ બનવાની પ્રક્રિયા પહેલાં એ સાયકોપેથિક બનતો હોય છે અને પછી સોશિયોપેથિક બનતો હોય છે. એટલે પહેલાં પોતાના પોતાના મનની અંદર વિકૃતિઓ ધીરે ધીરે ઊભી થાય છે, પછી એ વિકૃતિઓ સમાજમાં ફેલાવતું થાય છે. આપણને ખબર છે, ઘણી વખત આપણે જોઈએ છે કેટલાક લોકો સમાજની અંદર પણ વિકૃત વર્તન કરતા એમને એમ જોવા મળે છે કે જાહેરની અંદર હસ્તમૈથુન કરતા હોય કે કોઈ સ્ત્રીને ગમે તેમ કરીને અડપલા કરીને બોલાવતા હોય જાહેર, એને ટેવ હોય એવી, એ પોતાની જાતે રોકી ના શકે, એ માનસિક વિકૃતિમાં પરિવર્તિત થઈ ગયું હોય. તો આ બધી જ જે જેને સેક્સ્યુઅલ ડેવિએશન્સ કહેવાય અથવા તો જે આ સામાજિક જે વિકૃતિઓ, સેક્સ્યુઅલ વિકૃતિઓ છે, એ બધાનું મૂળ જે છે એ બાળપણમાં જાય છે અને એ જાતીય વૃત્તિને પ્રોપર રીતે ચેનલાઇઝ કરવા માટે યોગ્ય પેરેન્ટિંગ જરૂરી છે.
હમ આ વિડીયો જોઈને કોઈને એવું લાગે કે પોતાનામાં આ પ્રકારની વૃત્તિ ક્યાંક ઉછળે છે, અથવા કોઈને લાગે કે એના બાળકમાં આ પ્રકારનું જોવા મળે છે અને આજુબાજુમાં કોઈને જોવા મળે છે આ પ્રકારની વૃત્તિ, તો સારવાર શું હોઈ શકે?
હમ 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 ચોક્કસ એની સારવાર થઈ શકે છે, કારણ કે જો કોઈ એક જ વિચાર, રિપીટેડ વિચાર, ઓબ્સેસિવ વિચાર, એકના એક વિચાર વ્યક્તિના મનમાં આવતા હોય તો એને સાયકોથેરાપી દ્વારા અથવા કેટલીક મેડિસિન્સ દ્વારા એનું એના મનના આ વિચારો જે છે એનું નિયંત્રણ થઈ શકે છે. એનું સોશિયલ અને સાયકોલોજીકલ એનું થેરાપીને કાઉન્સેલિંગ દ્વારા એને આપણે યોગ્ય રસ્તે લાવી શકીએ છીએ. અને જો આને ઓળખી લેવામાં આવે પહેલેથી તો ચોક્કસ ફાયદો થાય છે અને આવી ઘટનાઓ થતી અટકી શકે છે.
Sir, thank you very much, તમે સમય ફાળવ્યો છે. મિત્રો, હું એમનો કિંમતી સમય એટલા માટે લેતો હોઉં છું કે જ્યારે સમાજમાં આ પ્રકારના કોઈ બનાવ બને તો એના સમાધાન માટે આપણે શું કરી શકીએ એ હંમેશા મને લાગે છે કે તમારા સુધી વાત પહોંચવી જોઈએ, એટલા માટે વિડીયો બનાવ્યો છે. અહીંયા બે પ્રકારની વિકૃતિ છે. એક તો જે પ્રકારનું વ્યસની બન્યા છે, કામુકતા ઉપર પછી કાબુ રહેતો નથી, તો એ પોર્ન કોન્ટેન્ટ છે એના વ્યસની લોકો બન્યા છે. અને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં જ્યારે દારૂ મળે છે તો કિસ્સામાં એવું બન્યું છે કે પેલા વ્યક્તિને બે પ્રકારના વ્યસન હતા, એમાં દારૂનું વ્યસન જે છે એ અંતે એની મા સાથે એને બળાત્કાર કરવા માટે મજબૂર કરે છે. તો મને લાગે છે કે આ બધા જ વ્યસનમાંથી આપણને મુક્તિ મળે તેવો એક સમાજ ઊભો થવો જોઈએ.